વલસાડ જિલ્લાના પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષતામાં વાપી ટાઉન અને જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. આ બેઠકમાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો, સમિતિના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આવનારા હિન્દુ અને મુસ્લિમ તહેવારોને ધ્યાનમાં રાખી શાંતિપૂર્ણ અને સમરસતાના વાતાવરણમાં આ તહેવારોનું આયોજન કરવાની કવાયત કરવામાં આવી હતી. ડોક્ટર કરણરાજ વાઘેલાએ તમામ સભ્યોને ઉદ્દેશીને કહ્યું કે તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કાયમ રહે તે અત્યંત મહત્વનું છે. તેમણે શાંતિ જાળવવા માટે સમિતિના સભ્યોને સજાગ રહેવાની સલાહ આપી હતી. તેમજ તમામ ધાર્મિક અને સામાજિક સંગઠનોને તેમની જવાબદારી સમજાવી કે કોઈ પણ જાતની ઉશ્કેરણી અથવા વિવાદ ટાળવા માટે સભાન રહેવું. આ બેઠકમાં ખાસ કરીને હિન્દુ મુસ્લિમ સમુદાયો વચ્ચેની એકતા અને ભાઈચારો જાળવવા માટે કેટલીક મહત્વપૂર્ણ ગાઈડલાઇન્સ પણ આપવામાં આવી. સજ્જન શક્તિને ક્રિયાશીલ રાખવા અને સામાજિક મીડિયાની ઉપર નિયંત્રણ રાખવા તહેવારોની ઉજવણી દરમિયાન શહેરમાં સઘન પોલીસ પેટ્રોલિંગ કરવાનું આયોજન કરાયું છે. પોલીસ વડાએ ઉમેર્યું કે જો કોઈ અનિત્ય ઘટના સર્જાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે લોકોને પ્રોત્સાહિત કરવામાં આવશે. અંતે શાંતિ સમિતિના સભ્યો અને નાગરિકોને તહેવારો દરમિયાન પરસ્પર પ્રેમ અને સદભાવના જાળવવાની અપીલ કરવામાં આવી છે, જેથી વાપી શહેરમાં હંમેશા શાંતિપૂર્ણ વાતાવરણ ટકાવી શકાય. આ બેઠકના અંતે વલસાડ જિલ્લા પોલીસ વડાએ શહેરની શાંતિ અને સલામતી માટે આપેલા સૂચનોને સૌએ આવકાર્યા અને તેમાં પોતાનું યોગદાન આપવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી.
આજે આપણે એસપી સાહેબ કરણસિંહ વાઘેલા સાહેબ અને ડીવાયએસપી સાહેબ દવે સાહેબ અને દરેક પીઆઈ વાપીના જે હાજર હતા, જે સાહેબે માર્ગદર્શન આપ્યું છે ગણપતિ બાપત ગણપતિ દાદાને કેવી રીતે વિસર્જન કરવું, કેવી રીતે એમની આરતી કરવું અને કોઈ ખોટી રીતે પંડાલમાં ઘૂસી નહીં જાય અને કોઈ જાનહાનિ ન કરે એના માટે માર્ગદર્શન સારી રીતે આપ્યું. અને વિસર્જન એવી જગ્યાએ કરે કે ગણપતિ બાપાની એમની આસ્થાને મતલબ દુઃખ નહીં લાગે અને જેવી રીતે જ્યાં જગ્યાએ વિસર્જન કરતા હોય ત્યાં મતલબ વિસર્જન કરવાનું છે એ રીતનું માર્ગદર્શન આપ્યું છે. કોઈને જાનહાનિ ન થાય અને એ રીતનું માર્ગદર્શન આપ્યું. ને આજે હજારોની સંખ્યામાં અહીંયા લોકો મતલબમાં ભાવિ ભક્તો આવેલા હતા, મિટિંગમાં હાજર હતા. એમનું મતલબમાં માર્ગદર્શન જે આપ્યું એ બધા શાંતિથી સાંભળ્યું અને શાંતિ સમિતિનું નિવારણ અત્યારે પૂરું થયું. આ વખતે હિન્દુ મુસ્લિમના દર વખતે તહેવાર આવે છે એવી રીતે આ વખતે પણ મતલબમાં તહેવાર બંને સાથે જ આવી રહ્યા છે અને વા વાપી, પારડી, વલસાડ તમામ લોકોને મતલબમાં અમારી રિક્વેસ્ટ છે કે શાંતિથી હિન્દુ મુસ્લિમના તહેવાર સાથે મળીને ઉજવાય અને કોઈ કોમી એકતાની અમે મિસાઇલ આપશું કે મતલબ જે રીતે મતલબ સારી રીતે વર્ષોથી આજે મતલબમાં અહીંયા હિન્દુ મુસ્લિમના તહેવાર ઉજવાઈ રહ્યા છે, તો અમે દરેક જગ્યાએ મતલબમાં દરેક લોકોને કહેવા માગીએ છીએ કે આપણે સાહેબે જે માર્ગદર્શન આપ્યું એમને ખરે ખરો ઉતારવા માટે આપણે દરેકને સૂચન કરશું અને સાથે મતલબમાં તહેવારો ઉજવી ઉજવણી કરીને એક મિસાઇલ બતાવશું કે અમે મતલબ હિન્દુ મુસ્લિમ સાથે છીએ.
આજની મિટિંગ એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ બધા મળીને ગણપતિનો તહેવારને જે આવનારા બધા હિન્દુ મુસ્લિમોનો તહેવાર છે એના માટે સાહેબે માર્ગદર્શન આપ્યું કે ભાઈ, ગણપતિનો તહેવાર છે એટલે પૂરું સફાઈથી ચોખ્ખાઈ છે કે દારૂ કે પત્તા એવું ના રમે, કોઈ આસ્થા ન ડૂબાય ગણપતિમાં, એટલે બધી રીતે સાચવવાનું. રાતના દરમિયાને ગણપતિના પંડાલમાં કોઈને બેહાડો, બંદોબસ્ત કરો કે સારી રીતે ગણપતિનો તહેવાર થાય, કોઈ એમાં જાનહાનિ કે માનહાનિ ના થાય, જ્યાં ડૂબાવા જાય ત્યાં, એટલે બહુ પાક સાફીથી એને કરે ને ગણપતિનું વિસર્જન કરે એવું સાહેબે માર્ગદર્શન આપ્યું.